નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું મુખ્ય સેવિકા પરીક્ષાના મહત્વના પ્રશ્નો. તો મિત્રો, આ ભાગ 1 છે અને અમે જલ્દીથી ભાગ 2 પણ અપલોડ કરીશું, એટલા માટે આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે ભાગ બીજો મૂકીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તો ચાલો જોઈએ, આપણે આ વિડીયોની અંદર 50 જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે વાત કરીશું. તો પહેલો પ્રશ્ન છે, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો મુખ્ય સુર કયો જોવા મળે છે? તો મિત્રો, જવાબ આવશે ભક્તિ. 2, અઢી અક્ષરનું ચોમાસું કોનો કાવ્ય સંગ્રહ છે? તો મિત્રો, જવાબ આવશે ભગવતી કુમાર શર્મા. 3, ભાલણનું વતન કયું છે? તો મિત્રો, જવાબ આવશે પાટણ. 4, અપભ્રંશ ભાષાના વિદ્વાન કવિ કોણ છે? તો મિત્રો, જવાબ આવશે હેમચંદ્રાચાર્ય. 5, હેમચંદ્રાચાર્ય કોના શાસનકાળમાં થઈ ગયા હતા? તો મિત્રો, જવાબ આવશે સિદ્ધરાજ. 6, મધ્યકાળનું સાહિત્ય મુખ્યત્વે કયા સ્વરૂપે મળે છે? તો મિત્રો, જવાબ આવશે પદ્ય સ્વરૂપે મળે છે. 7, લક્ષ્મણની અગ્નિ પરીક્ષા નવલકથાના લેખક કોણ છે? તો જવાબ આવશે જોસેફ મેકવાન. 8, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યું આ પદ કેવા પ્રકારનું છે? તો મિત્રો, જવાબ આવશે આ પદ છે એ તત્વજ્ઞાન પ્રકારનું છે. 9, નરસિંહ મહેતાના કયા પદો ખૂબ જ લોકપ્રિય થયા છે? તો મિત્રો, જવાબ આવશે પ્રભાતિયા. 10, મીરાબાઈનું મૂળ વતન કયું છે? તો મિત્રો, જવાબ આવશે મેડતા. 11, જ્ઞથી શરૂ થતો શબ્દ જોવા માટે શબ્દકોશમાં કયા વર્ણ હેઠળ જોવું પડે? તો મિત્રો, જવાબ આવશે જ. ત્યારબાદ જોઈએ તો ક્ષ થી શરૂ થતો શબ્દ જોવા માટે શબ્દકોશમાં કયા વર્ણ હેઠળ જોવું પડે? તો મિત્રો, જવાબ આવશે ક. 13, નામના મૂળ અંગને શું કહેવાય? તો મિત્રો, જવાબ આવશે સંજ્ઞા.
14, લેપ્રેસી એટલે કે રક્તપિત્ત રોગમાં મુખ્ય કેવું ચિહ્ન જોવા મળે છે? તો મિત્રો, જવાબ આવશે સંવેદનાના અભાવવાળું રતાશ પડતું છાંટું. 15, વૃદ્ધાવસ્થામાં અંધાપો અટકાવવા રાષ્ટ્રીય કાર્યક્રમમાં કઈ કામગીરી થાય છે? તો મિત્રો, જવાબ આવશે કેટરેક્ટ એટલે કે મોતિયાનું ઓપરેશન. 16, સગર્ભા માતાના ગર્ભમાં રહેલ બાળકનું જાતીય પરીક્ષણ કરવા ડોક્ટરો કયા મશીનનો ઉપયોગ કરે છે? તો મિત્રો, જવાબ આવશે સોનોગ્રાફી મશીનનો ઉપયોગ કરે છે. 17, રાષ્ટ્રીય રસીકરણ દિવસ મુખ્યત્વે શિયાળામાં યોજવાનું કારણ કયું છે? તો મિત્રો, જવાબ આવશે શીત શૃંખલા સારી જળવાય એટલા માટે રાષ્ટ્રીય રસીકરણ દિવસે મુખ્યત્વે શિયાળામાં યોજવામાં આવે છે. 18, રક્તપિત્ત રોગના જંતુની શોધ કોણે કરી છે? તો મિત્રો, જવાબ આવશે ડોક્ટર આર્મર હેન્સન. 19, શાળા આરોગ્ય વીકલી કાર્યક્રમમાં ત્રીજા દિવસે કયા પ્રકારનું આયોજન કરવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે પોષક આહારની સમજણ તથા તેના વિશે નિર્દેશન કરવું. 20, સગર્ભા માતાને સબસ્ટેશનમાં પાંડુ રોગ એટલે કે એનિમિયા માટે કઈ દવા અપાય છે? તો મિત્રો, જવાબ આવશે આયર્ન ફોલિક એસિડ. 21, કુટુંબ નિયોજન કાર્યક્રમમાં કાયમી પદ્ધતિ કોને કહેવાય? તો મિત્રો, જવાબ આવશે સ્ત્રીઓ માટેનું ટ્યુબેક્ટોમી ઓપરેશન. 22, ચેપી રોગ ફેલાવનાર જંતુના નાશ માટે વપરાતી વસ્તુને શું કહેવાય? તો જવાબ આવશે ડિસઇન્ફેક્ટન્ટ કહેવામાં આવે છે. 23, ORS દ્રાવણનો સ્વાદ કેવો હોય છે? તો જવાબ આવશે આપણા આંસુ જેવો હોય છે. 24, મેલેરિયા રોગ ફેલાવનાર મચ્છરનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે એનોફિલિસ મચ્છર. 25, ફેટ સોલ્યુબલ એટલે કે ચરબી દ્રાવ્ય વિટામિન કયું છે? તો મિત્રો, જવાબ આવશે વિટામિન એ. 26, બાળકનું જાતીય પરીક્ષણ અટકાવવા સરકારે કયો કાયદો બનાવેલ છે? તો મિત્રો, જવાબ આવશે PNDT act. 27, કયા વૈજ્ઞાનિકે સૌપ્રથમ કોષોને સૂક્ષ્મદર્શક યંત્રમાં જોયા હતા? તો મિત્રો, જવાબ આવશે રોબર્ટ હુક.
28, સગર્ભા માતાને લોહીની ઉણપથી એનિમિયા એટલે કે પાંડુ રોગને પ્રથમ તબક્કે કઈ રીતે ઓળખશો? તો મિત્રો, જવાબ આવશે જીભ તથા આંખની સફેદ ફિકાશ જોઈને. 29, ડેન્ગ્યુના ટેસ્ટ માટે તાવ શરૂ થયાને કેટલા દિવસ બાદ લોહી લેવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે 5 દિવસ. 30, વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે 7 એપ્રિલ. 31, ઝાડા ઉલટીના કેસમાં પાણીમાં દ્રાવણ કેવી રીતે બનાવશો? તો મિત્રો, જવાબ આવશે ચપટી મીઠું નાખવું, લીંબુ હોય તો થોડું લીંબુ નાખવું અને મુઠ્ઠી ખાંડ નાખવી. આવી રીતે ઝાડા ઉલટીના કેસમાં પાણીમાં દ્રાવણ બનાવવાનું રહેશે. 32, ગ્રામ્ય કક્ષાએ હેલ્થ વર્કર કોણ હોય છે? તો મિત્રો, ગ્રામ્ય કક્ષાએ હેલ્થ વર્કર છે આશા વર્કર છે હોય છે. 33, પોરાનાશક કામગીરી અઠવાડિયામાં કેટલા દિવસ કરવાની હોય છે? તો મિત્રો, જવાબ આવશે 1. 34, આયોડિન નામના તત્વની ખામીથી કયો રોગ થાય છે? તો મિત્રો, આયોડિન નામના તત્વની ખામીથી હાઇપોથાઇરોઇડિઝમ એટલે કે માનસિક વિકલાંગતા નામનો રોગ છે એ થતો હોય છે. 35, દવાખાના અને હોસ્પિટલમાંથી નીકળતો કચરો જેમ કે injection, needle, syringe, cotton gauze, dressing material વગેરે કેવા રંગની બેગમાં અથવા તો ડોલમાં નાખવાનું હોય છે? તો મિત્રો, જવાબ આવશે પીળા રંગની. 36, ત્રિગુણી રસી બાળકના પ્રથમ વર્ષની ઉંમરમાં કેટ કેટલા અંતરે અપાય છે? તો મિત્રો, જવાબ આવશે 6 અઠવાડિયાના અંતરે ત્રિગુણી રસી બાળકના પ્રથમ વર્ષની ઉંમરની અંદર છે આપવામાં આવે છે. 37, 1915માં દક્ષિણ આફ્રિકાથી પરત આવી ગાંધીજીએ અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરી હતી? તો મિત્રો, જવાબ આવશે કોચરબ આશ્રમ. 38, સરદાર વલ્લભભાઈ પટેલ કયા શહેરની મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા? તો મિત્રો, જવાબ આવશે બારડોલી. 39, અમદાવાદમાં આવેલ સિવિલ હોસ્પિટલનું મૂળ નામ શું છે? તો જવાબ આવશે શેઠ હઠીસિંહ અને શેઠ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. 40, ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માએ કયા દેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચાલુ કરેલી? તો મિત્રો, જવાબ આવશે ઇંગ્લેન્ડની અંદર. 41, ગુજરાતના કયા મુખ્યમંત્રીનું પાકિસ્તાનની બોર્ડર નજીક વિમાન અકસ્માતમાં મૃત્યુ થયું હતું? તો મિત્રો, જવાબ આવશે બળવંતરાય મહેતા.
42, ભારતના કુલ 562 દેશી રાજ્યોમાં ગુજરાતના કેટલા રાજ્યો હતા? તો જવાબ આવશે 366. 43, ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી કયા વર્ષે પરત આવ્યા હતા? તો જવાબ આવશે ઈસવીસન 1915ની અંદર. 44, ગિરનાર તળેટીમાં અશોક સિવાય બીજા કયા શાસકોએ શિલાલેખ કોતરાવેલા છે? તો મિત્રો, જવાબ આવશે રુદ્રદામન અને સ્કંદગુપ્તા. 45, ગુજરાતની સર્વપ્રથમ બોલતી ફિલ્મ કઈ છે? તો જવાબ આવશે નરસિંહ મહેતા. 46, ભારત પાકિસ્તાન વચ્ચે છેલ્લો સીમા સંઘર્ષ કઈ સરહદે થયો હતો? તો જવાબ આવશે કારગિલ સરહદે થયો હતો. 47, પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો જવાબ આવશે ઈસવીસન 1757માં. 48, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કયા વર્ષે થઈ હતી? તો જવાબ આવશે ઈસવીસન 1885માં. 49, ખાલસા પંથની સ્થાપના કોને કરી હતી? તો મિત્રો, જવાબ આવશે ગુરુ ગોવિંદસિંહ. 50, ભારતના કયા રાજા ભારતના નેપોલિયન તરીકે પ્રસિદ્ધ છે? તો મિત્રો, જવાબ આવશે સમુદ્રગુપ્ત. તો મિત્રો, હવે આપણે આજના આ વિડીયોનો એક સવાલ પૂછીશું, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. તો આજનો સવાલ છે, કાલિદાસ કયા રાજાના સમયમાં થઈ ગયા હતા? ઓપ્શન આપેલા છે A Vikramaditya, B Chandragupta, C Harsh, D Chandragupta Vikramaditya. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મુખ્ય સેવિકાની ભરતીની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે ચર્ચા કરી. તો મિત્રો, અમે જલ્દીથી બીજો ભાગ પણ અપલોડ કરીશું, એટલા માટે તમે આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરો અને વિડીયોને શેર જરૂર કરો.